આ તો ફક્ત મારું નામ કર્મ એવું છે, યશ નામ કર્મ, કે હાથ અડાડું એટલે પ્રાણ કલ્યાણ થઈ જાય બિચારાનું. એમાં મારું કર્તવ્ય કઈ નથી. મારું યશ નામ, યશ નામ એટલે યશ યશ.
યશના.
જેના આ કેટલાક માણસ એવા હોય છે કે પોતે કામ કરે તોય અપયશ મળે, પોતે કામ કર્યું હોય તોય જશ ના મળે, અને મેં કઈ ના કર્યું હોય તો જશ મળે.
હા,
એટલે એવો યશ નામ કર્મ લઈને આવ્યો છે. એ આપને સમજાય?
પણ એમાં કોઈ આપની શક્તિ તો હશે જ ને.
એમાં પણ આપની કોઈ શક્તિ તો હશે જ ને.
બહુ ભાવના સુંદર, દરેકનું હેલ્પ થાઓ, દરેકને મદદ કરો. એમ ન કર્યું હોય તો પણ પેલો અમારી ભાવના બહુ સુંદર. જો તેનું ફળ છે ને આ બધું. આજનું કર્તવ્ય નથી મારું, આજનું એમાં કોઈ કર્તવ્ય નથી. ગયા અવતારની ભાવનાનું આ ફળ છે.
એમને કે છે સાંભળતા નથી.
આપણા તમામ વ્યવહારો કર્મના સિદ્ધાંત પ્રમાણે ચાલે છે, તો પછી કોઈની કૃપાથી એમાં શી રીતે પરિવર્તન થાય?
એ કે છે આપણા તમામ વ્યવહાર કર્મના હિસાબે થાય છે, તો એમાં કોઈની કૃપાથી ફેરફાર કેવી રીતે થઈ શકે?
હા, કોઈની કૃપા હોતી જ નથી. કૃપા ફક્ત ભગવાન સિવાય બીજા કોઈની કૃપા જ હોતી નથી. સમજ પડે ને? જેટલો ભગવાન પ્રગટ થયેલો એટલી એની શક્તિ હોય. ભગવાન શક્તિ જેટલો પ્રગટ થયેલો એટલી, શું 50% પ્રગટ થયેલો હોય તેની એટલી શક્તિ હોય.
પણ મારા કર્મ હોય એ મારે તો ભોગવવા જ પડે, તો એમાં શી રીતે ફેર પડે?
બેન કે છે મારા કર્મો હોય તે મારે તો ભોગવવા જ પડે, એમાં કેવી રીતે ફેર પડે?
ના, એવું કઈ એવું નથી, એવું નથી, એવું નથી. તમારે કર્મ ભોગવવા પડે. Gnani Purush ઉડાડી બોલે, કર્મનો ધક્કો ઉડાડી બોલે, ગમે એટલું કરી શકે Gnani Purush, પણ Nimitt છે, એ પોતે કરતા નથી, નિમિત્ત છે.
Nimitt છે, કરતા
શું છે?
પણ જૈન સિદ્ધાંત તો એમ જ કહે છે કે જેના જે કર્મો હોય ભોગવવા જ પડે. મહાવીર સ્વામીને ભોગવવા પડે,
જૈન સિદ્ધાંત એમ કે છે, મહાવીર સ્વામી એમ કે છે કે જેના જે કર્મો હોય તેને તે ભોગવવા જ પડે.
હા, તે ખરેખર ભોગવવાના, પણ Gnani Purush ઉડાડી મળે. Gnani Purush ચાય શું કરે?
મહાવીર સ્વામીને પોતાને ભોગવવા પડ્યા હતા.
પોતે કરતા નથી, માટે કરતા નથી.
કે મહાવીર સ્વામીને પોતાને ભોગવવા પડ્યા હતા ને?
હા, એ અમુક જાતનો કર્મ ભોગવવા પડે. કર્મ ત્રણ પ્રકારનો છે. એક વરાળ રૂપે છે, એક પાણી રૂપે છે અને એક બરફ રૂપે છે. તે વરાળ ને પાણી બે ઉડાડી મેલે, પણ બરફ રૂપે ના ઉડે,
બરફ વાળા જે જામી ગયેલા હોય એનો નિકાલ થયો.
હા હા હા.
એ ભોગવે જ છૂટકો થાય.
પણ એનો અર્થ એ થયો કે આ આપણી મુલાકાત, અમારી મુલાકાત આપણી સાથે પણ નક્કી જ હતી.
નક્કી ડિસાઇડેડ હતી, આ નવું નથી.
હા, અને એમાં આપ નિમિત્ત બનવાના છો. જો અમારું કંઈક એમાં.
આનું રિહર્સલ થઈ ગયેલું હતું, આનું રિહર્સલ થઈ ગયું હતું.
રિહર્સલ થઈ ગયું છે એમ.
આ રૂપકમાં આવ્યું, પેલું રિહર્સલ થયેલું હતું, એ યોજના રૂપે હતું, યોજના રૂપે
આ પહેલા
હા
આ રૂપકમાં આવ્યું છે.
કીર્તિબેન
બ્લુ પ્રિન્ટ ઉપર તો એક પ્લાન થયું
કશું નવું બનતું નથી.
ત્યાર પછી કોઈ ખૂન થાય છે એમાં પણ રિહર્સલ થયું
આ દુનિયા કે આ એક્સિડન્ટલી ભેગા થયા, એક્સિડન્ટ હોતો જ નથી. એક્સિડન્ટ વર્લ્ડમાં હોઈ શકે જ નહીં.
એટલે કે મોરબીનું જે થયું એ રિહર્સલ તો થયેલું જ હતું.
મોરબીનું જે થયેલું એ રિહર્સલ તો થયેલું જ હતું.
નહીં, આ તો એક્સિડન્ટ લોકોને લાગે છે, આ તો બની જ ગયેલી હતી, બની ગયેલી વાત આ બની રૂપકમાં આવી. તો આ તો બની જ ગયેલી હતી. તો આ એક્સિડન્ટ આ લોકોને સમજણ નહીં પડવાથી એક્સિડન્ટ બોલે છે. An incident has too many, so many causes and accident has too many causes.
So many causes.
પણ એ બધું ઇન્સિડન્ટ જ છે. આફ્ટર ઓલ એક્સિડન્ટ પણ ઇન્સિડન્ટ જ છે. શું?
આપની જાહેર ખબર એમ છે કે એક કલાકમાં મોક્ષ અપાઈ શકાશે, તો મોક્ષ એટલો સરળ છે ખરો?
એક કલાક મોક્ષ મળે.
એક કલાકમાં મોક્ષ આપી શકાય એવું છે આપ કહો છો, તો એટલો સરળ છે ખરો મોક્ષ?
હા, હે,
મોક્ષ એટલો સરળ છે કલાકમાં મળે એવો?
મોક્ષ આ દુનિયામાં સહેલામાં સહેલું હોય તો ખીચડી કરતા સહેલો હોય તો મોક્ષ છે. ખીચડી અઘરી પડે, ખીચડી બનાવવાની મુશ્કેલ પડે, કલાક દોઢ કલાક માથાકૂટ પડે, ચૂલો ફૂંકવો પડે, દાળ ધોવી પડે, ચોખા ધોવા પડે. અને મોક્ષ તો સહેલામાં સહેલો, પણ મોક્ષ દાતા હોવો જોઈએ. મોક્ષ દાતા. શ્રીમદ રાજચંદ્રે શું લખ્યું કે મોક્ષ સહજ છે, સરળ છે, સુગમ છે, પણ પ્રાપ્તિ દુર્લભ છે. કે પ્રાપ્તિ કેમ થાય? MoxData Purush મળતા નથી. કોક અવતારમાં લાખો વર્ષે, હજારો વર્ષે એકાદ કઈ મળી જાય તો કામ થઈ જાય આપણું. મોક્ષદાતા એટલે મોક્ષનું દાન આપવા નીકળેલા છે, પોતે મોક્ષ સ્વરૂપ થઈ ગયેલા છે. તો અને તે થઈ શકે છે. આજે અમે 5,000 માણસને આપેલું છે.
પણ માણસની ભૂમિકા જો તૈયાર થયેલી ન હોય તો એને મોક્ષ પ્રાપ્તિ થાય ખરી?
શું કે સાહેબ?
માણસની ભૂમિકા જો તૈયાર થયેલી ના હોય તો એને મોક્ષ પ્રાપ્તિ થાય?
ભૂમિકાની જરૂર નથી. મને ભેગો થયો એ જ ભૂમિકા. મને કેમ ભેગો થયો
એનો અર્થ એ કે ભૂમિકા તૈયાર થઈ હોય માટે જ આપની પાસે આવે છે.
રાઈટ.
ગમે તે, પણ મને ભેગો થયો એને હું ભૂમિકા કહું છું. છતાં મને ભેગા થયેલા દારૂ પીનારા હોય છે, કઈ જાત જાતના લબાડી વાળા હોય છે, છતાં મને ભેગો થયો માટે તું અધિકારી છે એવું કહી દઉં છું એને. તો
દાદા, દેહધારી વ્યક્તિ અહમથી પર થઈ શકે?
દેહધારી વ્યક્તિ અહમથી પર થઈ શકે?
આમથી પર ના થાય તો પછી આ જગતના અધ્યાત્મ વસ્તુ જ ખોટી થઈ રહી. શું કહ્યું? અહમથી ફર ન થઈ શકે તો અધ્યાત્મ ખોટી ઠરે છે. શું થાય છે?
માણસનું અસ્તિત્વ એ પોતે જ અહમ નથી?
અસ્તિત્વ કોઝિજ રૂપે અહમ છે અને ઇફેક્ટ રૂપે અહમ નથી. અસ્તિત્વ કોઝિજ રૂપે અહમ છે, ઇફેક્ટ રૂપે નથી.
એનાથી શી રીતે મુક્ત થવાય?
એનાથી શી રીતે?
અહમથી.
આ મેં વાત કહી તે આપને વિચારો જરા કે કોઝિજ રૂપે અહમ બરોબર છે, ઇફેક્ટ રૂપે નથી. તમે મને પ્રૂફ કરવા જશો, તમે મારી જોડે એક મહિનો, 2 મહિના, 6 મહિના રહેશો તો તમને લાગશે કે એક સેકન્ડે તમે અહમ નહીં જોયો હોય મારામાં.
ત્યારે હું ખાઉં છું પીવું છું જાગી નથી છે
એ નથી જોયો માટે તો આવ્યા અહીંયા.
ના, એટલે નથી જ અહમ વગર ચાલી શકે છે એવું તમને પ્રૂફ થશે.
એવું જ
જો આ બેન 10 વર્ષથી મારી સાથે છે અને અત્યારે તો 24 કલાક નિરંતર મારી જોડે રહે છે. જયારે પગનું એ થયું, ફ્રેક્ચર થયું, ત્યારથી નિરંતર એ સેવા જ કર્યા કરે છે બધી જાતની.
ફ્રેક્ચર થયું.
તો એ બધી જ પણ ક્ષણવાર અહમ ના હોય. શું અહમ અને મમતા ના હોય. શું એટલે પછી તે થઈ શકે છે એવું હું કહું, કહેવા માંગુ છું તમને.
હા હા, એ સમજવું હતું મારે.
મારા દાખલા છે એમ કે
એની સાબિતી રૂપે હું છું, હાજર છું. શું કે અહમ ખલાસ થઈ જાય છે, અહમ ખલાસ થઈ જાય એટલે બુદ્ધિ ખલાસ થઈ જાય. મને બુદ્ધિ બિલકુલ ખલાસ થઈ ગઈ છે, મને બુદ્ધિ છે જ નહીં, અબૂત કહેવું છું હું, અબૂત કહેવું છું.
હું અમુક છું, હું અમુક છું.
મેં પુસ્તકમાં લખ્યું છે અમે અબૂત છીએ.
એટલે આ જે આપ ઉત્તરો આપો છો એ કઈ શક્તિથી આપો છો ત્યારે?
અત્યારે આપ જે જવાબો આપો છો તે કઈ શક્તિથી આપો છો?
આ તો એનો કોઝિજ પહેલા પહેલા ઇફેક્ટ છે, ઇફેક્ટ છે. આ તો ઇફેક્ટમાં અહંકારની જરૂર નહીં.
મારો પૂર્વજન્મ
આ બોડી પણ ઇફેક્ટ છે, ઇફેક્ટિવ છે, માઇન્ડ પણ ઇફેક્ટિવ છે અને સ્પીચ પણ ઇફેક્ટિવ છે. એમાં અહંકારની જરૂર નહીં. ઇફેક્ટિવ કોઝિજમાં જરૂર છે. તમારે ઇફેક્ટિવ ને કોઝિજ બંને રૂપે આવે છે, એટલે અહંકાર તમારો સાબુત રહે.
પણ તમારો એ શક્તિ સાથે સંપર્ક હોય તો જ આ ઇફેક્ટ આવે ને,
અને
આપનો એ શક્તિ સાથે સંપર્ક હોય તો જ આ ઇફેક્ટ આવે ને,
કઈ શક્તિ છે સંપર્ક?
જે કોઈ શક્તિ હોય
જે કોઈ શક્તિ હોય.
ના, બિલકુલ સંપર્ક નહીં, બિલકુલ. મારે ના ચલાવીએ તો ચાલે, તમારે ના ચલાવીએ તો ચાલે.
એની ભગવાનની શક્તિ છે પોતાની.
તમને પોતાના અનુભવમાં મારે અમુક નહીં ચલાવવું તો ચાલે છે, અને ચલાવવું છે તે તમને ગમે છે માટે તમે આમ જાણો છો હું કરું છું.
હા,
આ તમારે કઈ કરવાની જરૂર નથી, એ બધું થઈ જ રહ્યું છે. તમને ગમે છે એટલે તમે એને એડજસ્ટ થઈ જાઓ છો કે મેં કર્યું.
તો પછી
નથી ગમતું તો એની મેળે થયા જ કરે છે. માણસ નાપાસ એની મેરે થાય છે, એને પ્રયત્ન કરવો પડે છે. અને જો કદી માણસ પ્રયત્નથી તો કશું પણ પ્રયત્નથી પ્રાપ્ત કરી શકતો હોય તો માણસ આ લોકો મરે જ નહીં. આમાં સેંકડે 5 માણસ એવા મજબૂત થાય, મરે જ નહીં.
તો એનો અર્થ એવો ખરો કે માનવીએ કોઈ સાધના કરવાની જરૂર જ નથી.
એનો અર્થ એવો કે માણસે કોઈ સાધના કરવાની જરૂર જ નથી.
ના, સાધના કરવાની બધી જ જરૂર, જે કરે છે એ બધી જ જરૂર છે.
કેમ?
આ જે કરે છે એ બધું જ કરવાની જરૂર છે, પણ હું કરું છું એ ભાન ખોટું છે. શું એના દ્રષ્ટા રહેવું જોઈએ, એના સાક્ષી રૂપે રહેવું જોઈએ, એના દ્રષ્ટા રૂપે રહેવું જોઈએ.
એમાં કોન્શિયસ નથી.
પણ હું કરું છું એ ભાનથી આંધળો થઈ જાય છે, એટલે આગળનું દેખાતું નથી. પછી અહંકાર એ અંધત્વ છે. જેટલો અહંકાર એટલો અંધત્વ છે. તે અહંકાર ચોપડીની શી જરૂર છે? તે ચાલ્યા જ કરે છે. આ તમે રવિવારના દિવસે એક દાડો છોડી દો, રાતથી નક્કી કરો શનિવારે કે કાલથી આપણે આ લગામ છોડી દેવી છે.
બ્રહ્મચારી,
લગામ છોડી દઈને સવારમાં ઉઠશો તો તમે ઉઠાડે છે કોણ, તપાસ કરો. અને પછી ચા કેવી રીતે આ પ્રાપ્ત થાય છે, તમે કશું બોલવાનું નહીં કે લગામ જ છોડી દેવાની.
Doer છે, Doer છે.
તો શું શું થાય છે? સંડાસ થશે કે નહીં થાય?
પચી જશે કે નહીં?
હે, તો ખાવાનો શું શું પ્રાપ્ત થશે? બધું જ એક્ઝેક્ટલી આવશે. તે દાડે ઉઠતો ડખો નહીં હોય.
ડખો નહીં.
દાદા, એક પ્રશ્ન એવો થાય છે.
મારે હરેક વસ્તુ આવશે. હા, દર ત્રીજે દાડ દાઢી થાય છે.
એવું જ છે.
માથામાં તેલ કેવા સુગંધીદાર નખાય છે.
તો પછી કોઈ સંસ્થાની પ્રવૃત્તિ કરવી જ નહીં.
તો પછી સંસારની પ્રવૃત્તિ કોઈ કરવી જ નહીં.
નહીં, કર્યા વગર કોઈ રહી શકતો જ નથી.
જગત ફરજિયાત છે એમ કરાવે છે.
એ કૃષ્ણ ભગવાને ખાસ કહ્યું છે કે ભાઈ કર્યા વગર રહી શકતો, ગુણો
તમે કરો છો એવી વાત નહીં માનવું, કર્યા વગર
તમે કરો છો એમ એ વાત છે.
આ પ્રકૃતિના ગુણો જ કામ કરાવડાવે છે બધા.
એમ કે જગત તો ફરજિયાત જ છે, તમારે બધું કરવું પડે.
પ્રકૃતિના જે ગુણ છે તે જ પ્રકૃતિ આખો દાડો.
You can't escape from it.
એટલે અમે પુસ્તકમાં લખ્યું છે કે મનુષ્યો ટોપ છે, TOPS
ભમરડા ટોપ એ સાંભળવા જેવું છે દાદા.
એવું લખ્યું પુસ્તકમાં ખુલ્લે, કારણ કે પૂછનાર મળશે, મારે જવાબ તો આપવો પડશે ને.
ટોપ એટલે ભમરડા.
મને કહ્યું અહંકારથી નહીં લખતો, હું એમને સમજાવવા માંગુ છું કે ભાઈ આ શા માટે આ ખોટા અહંકાર કર્યા છો? અહંકારથી અંધત્વ આવે છે.
ભમરડા કેવી રીતે જરા સમજાવો ને એ ખ્યાલ.
અહંકારથી અંધત્વ એટલે આગળ દેખાતું બંધ થઈ જાય છે.
એ ભમરડા કઈ રીતે?
ભમેડા એટલે દોરી પેલા વીટેલી છે ને આજે ફરો છો તે હું ફરું છું, હું ફરું છું, શેના માટે, શેના આધારે?
હા, અમે ભડકેલા છે એમ.
એટલે કે એનો અર્થ એ કે જીવનને અંગેના તમામ મહત્વના નિર્ણયો તો લેવાઈ ચુક્યા છે.
હા, આ તમે જો જન્મ થયો ને અહીં, તે જન્મથી મરણ સુધીના એ બધું ફરજિયાત છે.
હા, ફરજિયાત છે ને એ નિર્ણયો તો લેવાઈ ચુક્યા છે.
આમાં મરજિયાત એક અક્ષરે નથી,
હા, તમારે નોકરી કરવી પડે, જાજુ જવું પડે, બધું
બધું ફરજિયાત છે. એટલે તમને સમજમાં આવી કે ફરજિયાત તમે સમજી ગયા ને?
હા
આ લોકો મરજિયાત માને છે,
હા,
એમનો અહમ
એ એમની ભ્રાંત ભાષામાં માને છે કે આ મારી મરજી પ્રમાણે થાય છે.
મરજિયાત. હા હા, અથવા તો હું કરું છું,
આ ફરજિયાત છે, બધું જ ફરજિયાત છે. અને પાછું નવું ફરજિયાત બાંધી રહ્યા છે અંદર, નવું ફરજિયાત અંદર બાંધી રહ્યા છે, એ કોઝીજ રૂપે છે, કોઝીજ.
નવું કર્મ જે બાંધો છે
પણ એમાંથી શી રીતે મુક્ત થવાય? તો
હે,
એ કોઝિસ માંથી સી રીતે મુક્ત થવાય?
આપ તો
એ તો અમે એક કલાકમાં કરીએ, આમ કરીએ ને તરત કરીએ.
એટલે એ વિધિ એમ કે છે, એ કોઝિજ ઇગ્નોરન્સ
અમે કોઝીજ બંધ કરી દઈએ એટલે ફેક્ટ એકલી રહે. પછી આ જન્મ પુનર્જન્મ શું છે?
ખાવ તો ગલન થાય ને, ખાવાનું બંધ કરે.
કોઝીજ અને ફેક્ટ, ડિફેક્ટ અને કોઝીજ, કોઝીજ અને ફેક્ટ, ડિફેક્ટ અને કોઝીજ. અમે કોઝીજ બંધ કરી દઈએ એટલે ફેક્ટ એકલી રહી.